કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું Kiran Pansuriya. તો આજે આપણે બનાવીશું kathiyawadi ભરેલા ભીંડાનું શાક. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. ભીંડો છે ને એ મેં ધોઈ અને કોરો કરી લીધો છે. તો હવે આપણે એને સમારી લઈશું અને આપણે એક બાજુ કરી અને આપણે તેના ડીટિયા અને આગળનો ભાગ બંને કાઢી નાખવાના છે અને આ રીતે કાપા મૂકવાના છે. તો આ રીતે તમે સમારી લેજો. આપણે બધો જ ભીંડો આ રીતે સમારી લઈશું. ભીંડાને પહેલાં ધોઈ અને એકદમ કોરો કરી લેવાનો, નહીંતર ચીકણો થશે. અને અત્યારે તો સારો ભીંડો આવે છે, નહીંતર ઘણીવાર સડેલો પણ આવે. તો એને આ રીતે આપણે કાપો મૂકી અને પછી આ રીતે જોઈ લેવાનું, ભીંડામાં કશું છે નહીં ને, સડેલો કે બગડેલો નથી ને. તો આ રીતે આપણે જોઈ લેવાનું. તો આ રીતે હવે આપણે બધો ભીંડો સમારી લઈએ. હવે આપણે આ બધો ભીંડો આ રીતે સમારી લીધો છે. હવે એક બાઉલ લઈશું, એમાં મેં ચણાનો લોટ લીધો છે થોડો. એમાં થોડું તેલ નાખી, બહુ ઝાઝું નાખવાનું નથી, થોડુંક જ નાખવાનું છે. અને આપણે લોટ શેકી લેવાનો છે. તો આપણે ગેસ ચાલુ કરીએ અને લોટ શેકી લઈએ. આ રીતે લોટ શેકી લેવાનો છે. આપણે એકદમ સ્લો ગેસે લોટ શેકવાનો છે, નહીંતર નીચે બેસી જશે, દાજ પડી જાય. તો હવે આપણો લોટ શેકાઈ ગયો છે અને આપણે ગેસ બંધ કરી દઈશું. સ્મેલ લોટની સરસ આવવા માંડી છે. તો સ્મેલ આવે એટલે તરત જ ગેસ બંધ કરી દેવાનો. તો આપણે ગેસ બંધ કરી દઈએ અને લોટને આપણે ઠંડો થવા દઈએ. આપણો લોટ ઠંડો થાય છે ને ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો આ તલ આપણે લીધા છે, તમે અજમો લેવો હોય તો અજમો પણ લઈ શકો. હવે આપણે એમાં સિંગદાણાનો ભૂકો નાખીશું.
હવે એમાં આપણે શેકેલો લોટ નાખીશું. થોડો ગરમ છે પણ આપણે નાખીશું એટલે. હવે આપણે લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું, હિંગ નાખીશું, હળદર નાખીશું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. આપણે જે રીતે ખારો ખાતા હોય ને એ પ્રમાણે નાખવાનું. હવે આપણે થોડી એવી ખાંડ નાખીશું. ભીંડાના શાકમાં આમ તો ખાંડ ના હોય, પણ ખટાશ પણ આપણે નાખવાની છે ને, એટલે આપણે ખાંડ નાખીશું. હવે આપણે છેલ્લે આ કેરીને મેં છીણી લીધી છે, તો આપણે આ છીણેલી કેરી નાખીશું. તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. મેં કેરી છીણી છે, તો અત્યારે કેરીની સિઝન છે, તો આપણે કેરી નાખીશું. અને આપણે હવે તેલ નાખીશું થોડું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તમારે અમુક વસ્તુ એવોઇડ કરવી હોય તો કરી શકો છો. તલ અથવા ચણાનો લોટનો નાખવો હોય તો સેવને તમે ખાંડી અથવા તો પીસીને લઈ શકો, ગાંઠિયા પીસીને લઈ શકો, ચવાણું પીસીને લઈ શકો. તો તમે આ બધું એવોઇડ કરી શકો છો. અને કેરીના ખટાશને બદલે આમચૂર પાવડર અથવા તો થોડું લીંબુનો રસ નાખી શકો છો. તો આ રીતે પણ તમે મસાલો કરી શકો છો. હવે આપણો મસાલો બધો મિક્સ થઈ ગયો છે. તો એક આપણે આ બાઉલ લઈશું અને આપણે જે ભીંડાની સિંગ છે ને એને આ રીતે ભરી લઈશું બધી સિંગોને.
આ રીતે આપણે ગોઠવીને, તમને દેખાતી નહીં હોય, આ રીતે આપણે ગોઠવીને મૂકી દેવાની છે બધી ભરી સિંગ ભરીને. તો જો આ રીતે ભરવાની, આ રીતે દબાવી દેવાની અને પછી મૂકી દેવાની. તો આ રીતે આપણે બધી સિંગ ભરી લઈશું. હવે આપણે ભરેલા, હવે આપણો બધો જ ભીંડો ભરાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે કઢાઈ પણ મૂકી દીધી છે ઉપર. તો આપણે હવે ઉપર આપણે બધી સિંગોમાં તેલ જાય ને એ રીતે આપણે નાખીશું. તમારે નીચે પહેલાં તેલ નાખવું હોય તો નાખી શકો છો, અને આમાં તેલ ચડિયાતું નાખવું પડશે. અને આપણે કડાઈમાં કર્યું છે. આજ મને મારા મમ્મીની યાદ આવી ગઈ છે. મારા મમ્મી ભરેલો ભીંડો, ભરેલા મરચાં એ બધું લોઢીમાં કરતા, કારેલા પણ લોઢીમાં કરતા. તો મને આજે મારા મમ્મીની ખૂબ જ યાદ આવી છે. તો હવે ભરેલા મરચાં અને ભીંડો અને કારેલા ત્રણ તો એ લોઢીમાં જ કરતા, અને બીજું બધું શાક કડાઈમાં કરતા. કુકર તો કોઈ દિવસ વાપર્યું જ નથી. આપણે બધા એમ થાય કે ફટાફટ આપણે તો ઝડપી બધું કરી લેવું હોય તો આપણે બધું કુકરમાં મૂકી દીધું. એ લોકો તો પહેલાંના માણસો છે ને બધું કડાઈમાં જ કરતા. તો હવે આપણે ઉપર આ થાળી ઢાંકી દઈશું, ગેસ સ્લો કરીશું અને ઉપર આપણે પાણી મૂકીશું, કારણ કે નીચે આપણો ભીંડો બેસી ના જાય અથવા તો મસાલો બળી ના જાય, તો એના માટે આપણે ઉપર પાણી નાખીશું. હવે 5થી 7 મિનિટ આપણે થવા દઈશું. એકવાર મેં વચ્ચે થોડો ફેરવી જોઈએ તો ભીંડો. હવે આપણે જોઈ જોઈએ તો આપણો ભીંડો ચડીને મસ્ત થઈ ગયો છે. તો આ રીતે તમે પણ બધા હવે આપણે સર્વ કરીશું. આ રીતે આપણે સર્વ કરીશું. આપણે થોડો મસાલો બચેલો છે ને, તો એ એના ઉપર આપણે નાખીશું મસાલો. હવે આપણે દહીં નાખીશું. ભીંડામાં દહીં ખૂબ જ મસ્ત લાગે છે. તો આપણે સેજ પેલું કરીને આપણે નાખીશું, ઢેફા જેવું નહીં નાખીએ.
આ રીતે ભીંડામાં દહીં ખૂબ જ સારું લાગે છે. હવે આપણે બચેલો મસાલો છે ને એ આપણે હવે ઉપર નાખીએ તો આપણું નવી રીતે ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે તમે પણ બનાવજો. આપણું કાઠિયાવાડી ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આવી અવનવી કાઠિયાવાડી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે અને સૌ પ્રથમ મારો વિડીયો તમને જોવા મળશે. તો આ રીતે તમે પણ એકવાર ટ્રાય કરજો અને તમે કેવી રીતે ભરેલો ભીંડો બનાવો છો તે પણ કમેન્ટમાં જરૂર ને જરૂર લખજો.